બનાવ બન્યો છે, શું હકીકત છે, કારણ શું છે?
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ. આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ, અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા. ફરિયાદીને નિદ્રાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું. સાણંદ પોલીસે ઓમપ્રકાશ જાટ સર એસપી સરના અધ્યક્ષસ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષસ્થાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે.
કારણ શું? કારણ
આજે અપહરણનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે.
એ પ્રેમ શું છે એમાં, મતલબ કોણ છે આરોપી?
જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ, એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે.
આરોપીના નામ?
આરોપીઓના નામ આ મુજબ છે: લક્ષ્મણભાઈ ઠાકોર, જયેશભાઈ ડાભી, રણછોડભાઈ ઠાકોર, જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા.
સર, એક આજે મતલબ આપણે એક પ્રોજેક્ટ હાથ ધર્યું છે, ખાસ કરીને પર્યાવરણ દિવસને લઈને, શું પ્રોજેક્ટ છે આ?
આજરોજ જૂન ફાઇવ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના રોજ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીના અનુસંધાને મહેરબાન આઈજીપી શ્રી વિધિ ચૌધરી સર અને પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટ સરના અધ્યક્ષસ્થાને અમદાવાદ ગ્રામ્ય પોલીસે એક નવું અભિયાન શરૂ કર્યું છે, જો કે પ્રોજેક્ટનું નામ આપેલું છે પ્રોજેક્ટ ગ્રીન શીલ્ડ. આ પ્રોજેક્ટ અનુસંધાને અમદાવાદ ગ્રામ્ય પોલીસ બધા પોલીસ સ્ટેશન્સ, પોલીસ લાઇન અને આજુબાજુના વિસ્તારમાં એક ક્લીનલીનેસ એક્ટિવિટીઝ કરાવશે અને બીજું two thousand five hundred total પ્લાન્ટ્સનું વૃક્ષારોપણ બી કરવામાં આવશે. આ જે ગ્રીન ફિલ્ડનું ગ્રીન ઓપરેશન ગ્રીન શીલ્ડનું ઓપરેશન છે, એટલું રાખો ને.
હા.